ધાનેરાના સોતવાડા ગામે પંચાયતના પાપે ગામનો મુખ્ય રસ્તો બંધની સ્થિતિમાં. ગામ લોકોએ ગેરરીતિ મુદ્દે આક્ષેપ કરતા પંચાયતે દબાણની નોટિસ કાઢી પાપ છુપાવવાનો કર્યો નિષ્ફળ પ્રયત્ન. ત્યારે સવાલ બન્યો છે ચર્ચાતું કે શું ગેરરીતિ પર માટી નાખવાથી ચોરી છુપાઈ શકે ખરી? ધાનેરા તાલુકાનું સોતવાડા ગ્રામ ગ્રુપ ગામ પંચાયત છે. 3000ની વસ્તી ધરાવતું ગામ આજે પણ વિકાસ ઝંખે છે. નક્કર કામ થતા જ નથી, જે થાય છે એમાં ગેરરીતિ થાય છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ગામના દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે ગામની દિશા અને દશા શું છે. સતત 3 વર્ષથી સરપંચ શિવાભાઈ ઠાકોર છે, જેઓ કામ કમ અને વિવાદમાં વધુ ચર્ચાએ ચડ્યા છે. પરિણામે આજે ગામનો મુખ્ય રસ્તો બંધની સ્થિતિમાં જોવા મળ્યો રહે છે. રાહદારી, ખેડૂતો, પશુપાલકો અને બાળકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં સરપંચ જાણે કંઈ બન્યું જ નથી એવા વટમાં જોવા મળી રહ્યા છે. સોતવાડા ગામે ગટર લાઇનમાં ગડબડ થતાં ગટરના પાણી રસ્તા પર આવ્યા હતા. મતદારો પંચાયતને રજૂઆત પણ કરી, કંઈ ઉકેલ ન આવતા સ્થાનિકોએ સરપંચ અને પંચાયતની ગટર કામગીરી મુદ્દે ધાનેરા ટીડીઓને રજૂઆત કરી. રજૂઆત થતાં સરપંચે બતાવ્યા આકરા તેવર અને રજૂઆત કરનારને દબાણ મુદ્દે નોટિસ ફટકારી દબાણ લાવવાની કરાઈ છે કોશિશ. સાથોસાથ ગટરના પાણી બહાર આવતા હોવાથી રિપેર કરવાની જગ્યાએ માટી નાખી દેતા કાદવ કીચડ થયો અને મુખ્ય રસ્તો જ બંધ કરી દેતા ગટર લાઇનમાં મંજૂર થયેલા કામમાં છેલ્લા ગેરરીતિ આચરવા રાત્રે 3ની ફાઇબર પાઇપ નાખીને મોટી રકમ ચાઉ થતાં સ્થાનિકોના આક્ષેપ કરાયા છે. સરપંચ તરીકે શિવાભાઈ ઠાકોર આવ્યા બાદ ગટર લાઇન સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટનો પણ પ્રશ્ન યથાવત રહ્યો છે. ગામમાં બગડેલી હાલતમાં બોર છે, જે રિપેરિંગ પણ થતા નથી. ગામ લોકોને નર્મદા કેનાલનું પાણી પીવું પડે છે. ડેપ્યુટી સરપંચે પણ સરપંચની કામગીરી બાબતે સવાલ ઉઠાવ્યા છે કે સરપંચ પંચાયતના સભ્યોને વિશ્વાસમાં લીધા કામ કરી ગેરરીતિ કરી રહ્યા છે. દબાણની નોટિસ બાબતે પણ પંચાયતના સભ્યો વિરુદ્ધમાં અને અજાણ હોવા છતાં નોટિસ ફટકારી છે ને રજૂઆત કરનાર પર દબાણ લાવવાની કોશિશ કરાઈ રહી છે. સોતવાડા ગામે અનેક કામોમાં ગેરરીતિનો સૂર ઉઠતા જ સરપંચ સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે જિલ્લા અને તાલુકાના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરી ગામને આદર્શ ગામ બનાવવાના પ્રયત્નો કરવામાં આવે એ ગામ લોકોની સમયની માંગ છે.
સાહેબ, ઝાપા આગળ ગારો પડ્યો હોય, કોઈ હોભળતું નથી અમારું. કોઈ છોકરા બીજા ભણવા બીજે મેલા કરાતા કઈ રીતને મેલા? કોઈ ઝાપા આગળ બહાર નેરે એવું જ નથી, ગંદકી મટતી નથી સાહેબ, હોભળતા નથી પેલા. હા, સરપંચને રજૂઆત કરી પણ કોઈ હોભળતો નથી અમારો.
મારું નામ કમળાબેન છે. સોતવાડા ધાનેરા તાલુકાથી બોલું છું. આ ગારો પડ્યો, ગંદકી પડી, અમારે બહાર નેટવું કઈ રીતે નેટવું? અમે સરપંચને 12 મહિનાથી હાથાજોડી કરી રહ્યા છે, સરપંચના પગ દાબ્યા છે, તોય સરપંચે અમારા લમણો વાળ્યો નથી. તો હવે મારે કઈ રીતે જીવવું જિંદગી? હા, આ એ વારો તમે કોક કરી આલો, નકર મન બહાર મૂકો ચોક રહેવા. હા.
તમારું નામ શું છે અને કયા કયા પ્રશ્નો છે?
મારું નામ દીપિકાબેન છે, હું સોતવાડા ગામથી બોલું છું. આ ગારો છે કે મારા તરફથી હું બોલવા માગું છું કે આ મારા ગંદકી ઘર આગળ જ કેટલી ગંદકી થાય છે, તમે પણ દેખી શકો છો કે તમે ખુદ પણ કેમેરાથી દેખી શકો છો. મારે ખેડૂતો હેડવું કેવી રહે કે તો કે સરકાર અમને કોઈ કરી શકે ન કરે, અમને કટે રહેવાનો કે હેડવાનો રસ્તો બતાવે. મારે હું એટલું જ કહેવા માગું છું કે કોઈક સરપંચ અમારા તરફથી સરપંચ આવે છે, પણ એ કોઈ અમે કોઈ બી અવાજ ઉઠાવીએ છીએ ને તો અમને દબાવવા માગે છે, પણ અમને અમારા તરફથી કોઈ બી કરવા માગતો નથી. પણ હું એટલું કહેવા માગું છું કે અમારા કોઈ બી કે તો રોડ બનાવો કે તો કોઈ બી અમને સલ્પ કોઈ બી વ્યવસ્થા કરી આપો.
તમારું નામ શું છે અને તમારો હોદ્દો શું છે?
હું સુરેશભાઈ મગનભાઈ સોલંકી, ડેપ્યુટી સરપંચ તરીકે છું સોતવાડાની અંદર, પંચાયતની અંદર. જે આ ગટર લાઈન બની એમાં મને કોઈ માહિતી પહેલી વાત તો નથી, બરોબર. એમની રાતોરાત ગટર લાઈન બનાવી રહ્યા સરપંચે. વત્તા હવે આ પ્રોબ્લેમ ઊભા થયા, માણસોનું કહેવું કે આ ગટર લાઈનમાં કોઈ ગોટાળો છે, એના માટે કરીને એમને અરજી કરી વિષ્ણુભાઈ, એમને 50થી લગભગ 30થી 50 જણા નોટિસ આપી, બરોબર. એ નોટિસમાં પણ અમે એમાં સામેલ નથી, અમે કોઈ નોટિસમાં જાણતા નથી. એમને અંધારામાં રાખી અને નોટિસ એમને આપી દીધી.